અમદાવાદમાં 6 દિવસ પહેલા બનાવેલા રોડની હાલત ખરાબ થઈ ગઈ છે. ડામરના પોપડા ઉખડવા લાગ્યા છે અને જીએમડીસીના પાછળના ભાગે આવેલો રોડ જ્યાં અનેક ખાડા પડી ગયા છે. મીડિયામાં અહેવાલ આવતા એમસી લૂલો બચાવ કરતું જોવા મળ્યું.
કામ છે ટેમ્પરરી, અનેક મુવમેન્ટ હતી આ રોડ પરથી પસાર થતી, અનેક સંખ્યામાં લોકો આવ્યા હોય ત્યારે કામ ચલાવ ધોરણે આ કામ કરવામાં આવ્યું હતું. આવનાર સમયગાળા દરમિયાન આ જે રોડ છે એ આખે આખો રીસર્ફેસની અંદર લેવામાં આવ્યો છે. હવે જ્યારે ચોમાસું પતવા આવ્યું છે ત્યારે સમગ્ર કામગીરી, સમગ્ર મહાનગરની અંદર રોડની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. આવનાર સમયગાળા દરમિયાન આના પર પણ એક પાકો રોડ બનાવવામાં આવશે.
5 દિવસ થયા પણ તો એવો તૂટી રમણ ભમણ થઈ ગયો. કમરમાં તકલીફો પડે, પેટમાં દુખાય, ઉંમરલાયક વ્યક્તિઓને બી તકલીફ પડે, સાધનો અથડાવાનો પ્રોબ્લેમ, વ્હીકલોમાં બી પંચરો પડે, નુકસાન થાય વ્હીકલોમાં, બરોબર. વારંવાર આના પરિસ્થિતિ થાય છે.